મિત્રો, હેલો ગાઈઝ, અમે એક નવો વીડિયો બનાવ્યો છે, તો તમને અમારો વીડિયો ગમે એવી અમે આશા રાખીએ છીએ. તમે આગળ જુઓ અને કમેન્ટમાં પણ કહેજો કે અમે કેવો વીડિયો બનાવ્યો છે.
મજા આવશે.
તો તમને મજા આવે તો ખાલી કમેન્ટ કરજો કેવો વીડિયો બનાવ્યો છે.
બોલ લે. એ તો જઈ.
ઉષા.
કોણ?
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
આખો દાડો ફરીને ખબર નહીં પડી, પાણી પીવડાય રાખજે લે. ભલાય.
પાછા પીને આયા છો આજે?
હું મારા પૈસાનું પીવું, તારા પૈસાનું પીવું છું.
અરે પૈસાનું તમારા બધી સાચી વાત. રોજ રોજ આ શું આવડી?
હા, વાત કરા દે. ફોન લાય, ફોન લાય, ફોન લાય.
ના ના, આ ટોટિયો તો ટકતો નહીં. ના ના, ટોટિયો તો ટકતો નહીં.
તું છે તારા આખો દાડો રોજ રોજ એક જ દોટ્યો.
આ આ આ પગ તો ટકતો નહીં અને પાછા હાથ કના ઉપર ઉપાડો, હાથ કના ઉપર ઉપાડો.
મારો પગ છે, મારો પાપ છે, મારો પાપ.
આયા વળી પાછા આયા.
હું ગમે તે જ ના કરું, હું મારા પૈસાનું પીવું.
ના ના, પૈસા તે આ ઘેર આઈ બહેરી છોકરા રાહ જોઈ રહ્યો હોય, રોજ રાતે પી પી આવવાનું.
ખાવાનું બનાય, ખાવાનું બનાય તું એક ફટાફટ.
ખાવાનું કશું નહીં બને, આજ તો બનશે જ નહીં કશું એ.
હું જોઉં ખાવાનું તો નહીં બને.
બસ કશું બનશે નહીં. આ પડ્યા રહો, ટોટિયો તો ટકતો નથી પાછો ના તાર વળી.
હું જોઉં છું ખાવાનું તમ નહીં બનાવતી. બનાય ફટાફટ.
अभी मजा आएगा ना भिड़ो।
હું બનાય? કશું બનાવવાનું જ નહીં આજે તો, કશું બનાવવાનું નહીં, કશું બનાવવાનું હદ નહીં.
ખાવાનું બનાય, ખાવાનું બનાય, ફટાફટ બનાય ખાવાનું.
હા
મારે ખાવું છે.
હા, કશું બનાવવાનું હદ નહીં ના.
ત્યારે બનાય, બહારથી લઈ જા.
આજે તો કશું નહીં બનાવ, કશું બહારથી એ નહીં આવે. બહાર બહાર લાવ પૈસા, બહારથી લાવા.
પૈસા એ પડ્યા અંદર, આટલા બધા પડ્યા, આટલા બધા પાકીટમાં.
કશું એ નહીં. કમાવા બમાવા કમાવા બમાવા તો જવું નહીં અને પાછું કશું આખું નહીં જવાનું, આખું કશું જવાનું નહીં.
તું જેમ હું જોઉં રાવણ જોતું જાય હે, હું રાવણા જોઉં, મારું ખાવાનું પડ્યું છે.
ઈ હું હોદવા જાવ તે કશું ખાવાનું હદ નહીં ને, પણ ખાવાનું સત નહીં ને કશું એ શું હોદવા જશો?
શું બનાવે ખાવાનું? આ મમરા ખાવાના?
હા તો એ જ છે જે સહી ખો જે હોય.
આવું આ આવું ખાવાનું મારે, આવું ખાવાનું, છાશ પીવાની
કશું નહીં, બસ એ જ છે જે સહી. હા, આ પી લો, ખેંચી લો તો ઉતરી જાય.
પી એવું કરવું.
હા, છાશ પીવાની તે
ખાવાનું બનાય હે, બનાય ખાવાનું ફટાફટ બનાય,
કશું બનશે જ નહીં ને, કશું બનાવવાનું જ નહીં ને, કશું બનશે જ નહીં. આમ સોના મને બેહી જાઓ આમ. હા, આ આ આ આ જેની રંગતે ચડ્યા હોય ને ભાઈબંધો એવા, હા ભાઈબંધો એવા બેહો ચોટો, કશું બનશે નહીં.
ફટાફટ ખાવાનું બનાય. હું બહુ મસ્ત માણસ છું,
હા, મસ્ત માણસ છું તે ભાઈબંધોના રવાડે ચડી ચડી ના રોસણ વાળી લો.
બિંદાસ માણસ છું.
ના ના,
બે હાથ બે
ઊભું રહેવાના એ હોશ નહીં, ઓખે ખુલતી નહીં. ડોળા ને બોરા ડોકરે જ્યાં બધા આટલું જ પીધું તે.
મેં બહુ
આ ઘેર છોકરો ને બોકરો રાહ જોઈ રહ્યો હોય, કશી ખબર પડે હે કશી નહીં?
નહીં નહીં ખાવાનું કોઈ નહીં, કોઈ નહીં ખાવાનું,
હા તે અમે તો ખાઈશું, તો તમારા માટે કશું જ નહીં, અમે તો ખાઈશું બનાવી, તમારા માટે કશું જ નહીં.
કોઈ મારે નહીં ખાવાનું તો કોઈ નહીં ખાવાનું.
હા,
દારૂ આવો નહીં પીવો.
આવું તો રોજ કહો છો, પણ ચાણે મનસો એ વાત.
તાર હવે
રોજ આ વસ્તુ તો કહો જ છો તમે. જોવા જોઈએ, જોવા જોયા તાર આ વસ્તુ તો રોજ કહો જ છો.
દારૂ નહીં પીવું. હવે દારૂ નહીં પીવું. હવે તારી સોગન, હું દારૂ કોઈ દાડો નહીં પીવું. નોકરી જાય, બધું કરે, સવારેથી જાય, હોજે ઘેર આવે, એમને કોરો કોરો ઘેર આવે, પણ દારૂ નહીં પીવું.
ચેવીએ છે સોગન હાચી ખો કોક દાડો તાર. હારું બાપા, હારું હારું, સુધરી જો તો હારું.
હવે ખબર પડી જઈ, દારૂ જિંદગી બગાડે બધાની, છોકરાની જિંદગી બગાડે, બધાની જિંદગી બગાડે.
તાર સુધરી જો તો હારું.
હવે નહીં, દારૂ નહીં, દારૂ બકરા બંધ, દારૂ નહીં.
હા હા, બસ તાર તો સૌથી હારું. નહીં પીવો તો. નમસ્તે મિત્રો, કેવો લાગ્યો અમારો વીડિયો?
નમસ્તે.
સરસ લાગ્યો ને? તો આનો એક જ હેતુ છે આ વીડિયો બનાવવાનો કે કોઈ બી ખોટી સંગતમાં ના પડીએ અને આપણું ઘર ના ભાગીએ. બસ આ જ રીતે આ વિડીયોનો એક જ હેતુ હતો કે આપણે કોઈનું દિલ ના દુભાવીએ, અને અમારો બી હેતુ એ જ છે કે કોઈનું દિલ અમે ના દુભાવીએ. અને તમને ગમ્યો હોય તો વીડિયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અને આ દારૂડિયા વિશે તમે કમેન્ટ કરજો કે આ દારૂડિયા તમને કેવો લાગ્યો.
કમેન્ટમાં કહેજો
કોઈ દિવસ આપણે દારૂ નહીં પીધો, પણ આ એક એક્ટિંગ કરેલી છે આપણે.
કેવી એક્ટિંગ કરી એ પણ કમેન્ટમાં કહેજો.